હાલો ઘોઘાબારું ખારાપાટ ભાલ પંથક. તો ઉમરાળાની જગ્યાની માલિપા આઠ મહિના વખો રાખેલ કાકાજી હારા ભત્રીજા વહુનો આ વેદનો વખો રાખતા તો ઉમરાળાની જગ્યાની માલિપા કાળુ તળસી તારા માણસો બે બે વખત ફોર વ્હીલ લઈ અને ધમકી મારેલ જાનતી બસુની પેઢી માથે જાનતી બસુને મારી નાખવાની ધમકી નથી દહમો કાયદો પેઢીવાળા માથે કરેલ છે. તો જાનતી બસુની પેઢી કાળુ તળસી તુંય મરણ કેલી છે. મેં ભાલ પંથકની કોઈ મેં કેસુનાનું મરણ કરી નથી. તો ન્યા કને જતા જાનતી બસુએ બોલાવતા કેસુ નાનોને બે પાંચ નાતને માલપા લાવતા ભાલ પંથકના નાતીલા ખારાપાટના નાતીલા ભેગા કરતા કે ભાઈ આ પેઢીએ મારે નાતનો સલામતી રહેતી નથી, મારી પેઢીની સલામતી રાખી નથી, મારી પેઢી માથે લોક મલાય અને મને ધમકી ધાસ દઈ અને આ વખો ઉડાડવાની અને આ વેદ ઉડાડવાની વાત કાળુ તળસીએ એની ક્રિયાથી લાવેલ છે. તો જાનતી બસુ એમ બોલ્યો કે ભાઈ હાલો આપણે ઘોઘા બારામાં આ બે ખાટા ગભાની પેઢીએ હું જાનતી બસુ મેકવા આવું, મારેથી આ કહાર આ મારી નાતનું અને આ નાતની સલામતી મારે જાનતી બસુથી રહે એમ નથી. તો ન્યા કને જાનતી બસુ બે પાંચ મારા ભાલ પંથકના નાતીલા ખારાપાટના નાતીલા તો આ ખાટા ગભાની પેઢીએ આ પેટ પે જાનતી બસુ એના હગા હાથે ખાટા ગભાની પેઢીએ મેકેલ છે. તો જાનતી બસુ મારું એટલું તને કેસું નાનું કહેવાનું છે કે ભાઈ તું મારા બાલ પંથકનો નાતી છો, મારે સર્વે મારો માથાનો તાજ છે, પણ કાળું તળસી અને તળસી બાબાની ક્રિયાતને બાલ પંથકમાં પેઢીઓ નથી મરણ કરેલ છે, ચોગડનો રખો. તો કીધેલ દિલીપ લાલાએ કે ભાઈ શાંતિ બસુ તું કેસુ નાનુને બસ કે નાખીને આય, હું કાળું તળસીને લઈને આવું. તો સોગડનો રખોની માલિપા શાંતિ બસુ તું બે વખત મને કેસુ નાનુને લઈને જેલ છે, પાંચ પછી નાત રાખીને રાખેલ છે. તો શાંતિ બસુ તું એ મને સોગડનો રખો સિંધેલો. તો દિલીપ લાલાનો કાળું તળસીનો સોગડનો રખો સિંધેલ. તો શાંતિ બસુ તું કેસુ નાનુને લઈને આવેલ છો. તો સોગડનો રખો મરે તો કરેલ છે તળસી બાબાની ક્રિયા તે અને કાળું તળસી. તો આ ઘોઘા બારાની ખાટા ગબાની પેઢીએ મારી પે જેલ છે, શાંતિ બસુ તું મેકેલ છે, તું તારા હગા હાથે મેકેલ છે. તો કે કાળું તળસીને કે ભાઈ આ ભાલ પંથકની પેઢી ખારાપાટની પેઢી અને કાળુ તુલસી તુંય મરણ કરી છે, કોઈ કેસુનાની મરણ કરી નથી.
તારા હિસાબથી
તો દામા કાયદે તુંય મારી પેઢી માથે ને મારી જાનતી બસુ માથે મૂકેલ પાંચ બે બે વખત માણસ મૂકેલ, મારી નાખવાની ધમકી નાચને દીધેલ, ગોતરિયાને દીધેલ,
લાંબા કેપ નાખવાની
અને એ પેટ નથી મારી નાચની સલામતી માટે મેં જાનતી બસુએ ખાટા ગબાની પેઢીએ આ કેસુ નાનોની પે મૂકેલ છે. તો હું જાનતી બસુ તું એટલું કે કે ભાઈ આ દાસ ધમકીથી મારી પેઢી રાખેલ નથી, તો હું ખાટા ગબાની પેઢીએ જાનતી બસુએ અને સર્વે નાચ કેસુ નાનું એ મૂકેલ છે. તો કાળું તુલસી આ વાતનો તારે કાકાજી હારાનો અને જે કેસુ નાનું એ વેદ માન્યા એ વેદનો જવાબ તારે ખાટા ગબાની પેઢી દેવો હોય તો ના કરે આવી જા, ત્યાં સુધી કોઈ રસ્તો થશે નહીં. હું કેસુ નાનું હું એટલું બોલું છું, ખાટા ગબાની પેઢી સિવાય આ ભાલ પંથકમાં ખારા પાટમાં તારી લોકની લાઈની કેસની કબાડાની મારી નાખવાની, નાતીલીઓ પાંચ પાંચ હાથ રંડવાની, હાથ આઠ નાતીલા મારી નાખવાના, આવી ધમકીથી ખાટા ગબાની પેઢીએ આ બે જેલ છે ઘોઘાબારામાં.
મારી નાખેલી.
કેસુ નાનું એટલું બોલું છું. તો તારે કાળું તુલસી તારી કર્યા જ ને તને કહું કે ભાઈ તું દોડી અને ગઢુલા જાશો તો ઓલી નાના મોટા વીડિયા ઉતારે, કાળું તુલસી તું કેમ હોતાઈ ગયો ભાઈ? તારી વસ્તી બસકે નાખીને ખાટા ગબાની પેઢી તું ઉયો. હું કેસુ નાનું આવવા તૈયાર છું કે ભાઈ તારી ઝીણી ઝીણી ક્રિયા એમ કે છે કે વી દીકરીઓ મારા મારા ઓલે કઈ કેસુ નાનું ના પાપે નથી વીર્યો.
તારી ઝીણી એમ કે છે કે એમ કે છે.
કાકાજી હારા ભત્રીજા હો, તારી પાલપા વેદ ઘણા દાટી મેક્યા છે એટલે હડથને આ બધી દીકરીઓ ઊભી રહ્યો છે. દીકરીઓ તો મારે પૂજવાનો, મારે કેસુ નાનું ને લાયક છું. દીકરીઓ અરે મારે કોઈ વિરોધ નથી. તુલસી બાબાની ક્રિયા અને કાળું તુલસી તારી હારી મારે વિરોધ છે.